રાજ્ય સરકાર દ્વારા 2025ની અતિવૃષ્ટિમાં થયેલા ખેતી નુકસાન માટે જાહેર કરેલા સહાય પેકેજથી અસંતોષ જોવા મળી રહ્યો. અમરેલી જિલ્લામાં પેકેજને ખેડૂતોની મસ્કરી ગણાવવામાં આવી. ભાજપના વરિષ્ઠ નેતા અને સાવરકુંડલા તાલુકાના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ પાર્ટીના પ્રાથમિક સભ્ય પદથી લેખિતમાં રાજીનામું આપ્યું. આ રાજીનામું ભાજપમાં પ્રથમ મોટો ભણભણાટ પેદા કરી રહ્યો છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ રાજીનામા પત્ર મોકલવામાં આવ્યો હતો. માલાણી, જે સાવરકુંડલામાં એપીએમસીમાં ડાયરેક્ટર તેમજ ખડસલી ગામના સરપંચ તરીકે પ્રતિનિધિત્વ કરે છે, તેમણે રાજીનામામાં સ્પષ્ટ કીધું છે કે વાલા નીતિ અને તબાહી મચાવનાર વરસાદથી પીડિત ખેડૂતો માટેના આ સહાય યોજના અપૂર્ણ અને અપમાનજનક છે. ખેડૂત પુત્ર તરીકે નૈતિકતાના આધારે આ નિર્ણય લઈ રહ્યો છું, તેમ તેમણે લખ્યું હતું. સરકારે જાહેર કરેલી સહાયમાં ખેતીના નુકસાન માટે પ્રતિ હેક્ટર માત્ર મર્યાદિત રકમની જોગવાઈ કરવામાં આવી, જે વાસ્તવિક તબાહીને અનુરૂપ નથી. આ પગલાંથી અમરેલી જિલ્લાના ખેડૂત વિસ્તારોમાં રોષ જોવા મળી રહ્યો, તેમજ આ ઘટના રાજ્યમાં ખેતી આધારિત અર્થતંત્રની સમસ્યા ઉપર પુનઃ ધ્યાન કેન્દ્રિત કરે છે. વિરોધ પક્ષો અને આને સરકારની નિષ્ફળતા તરીકે જોઈ રહ્યા છે, જ્યારે ભાજપના નેતૃત્વમાં આ મુદ્દે સ્પષ્ટ વલણ લેવામાં આવી રહ્યું અને દબાણ પણ થઈ રહ્યું છે. જિલ્લા કાર્યાલયમાંથી મળતી માહિતી અનુસાર વધુ રાજીનામાઓની આશંકા જોવા મળી રહી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATILIVE.